બીજો છે સ્ક્રૂ વાળો છે. ઓકે, અને આવું આપણે આગળ પણ ભણ્યા છે. જોઈએ, બે શૂન્યેતર સદિશો એ અને બી નો સદિશ ગુણાકાર. ત્યાં શું હતું? અદિશ ગુણાકાર હતું. સદિશ ગુણાકારને એ ક્રોસ બી વડે દર્શાવે છે. શેના દર્શાવાય છે આપણે? એ ક્રોસ બી વડે. આ ગુણાકાર નથી, બરાબર? આ ક્રોસ છે, એ ક્રોસ બી વડે દર્શાવે. જ્યારે અદિશમાં શું હતું? એ ડોટ બી હતું, સદિશ એ ડોટ સદિશ બી. અને વંચાય શું કે એ ક્રોસ બી, એટલે કે વેક્ટર પ્રોડક્ટ કહેવાય અથવા ક્રોસ પ્રોડક્ટ અને આઉટર પ્રોડક્ટ. ઓકે, તો ફોર્મ્યુલા છે કે એ ક્રોસ બી, સદિશ A cross B is equal to સદિશ એ ગુણ્યા સદિશ બી નું માન છે અને ગુણ્યા સાઇન થીટા. અને આ એન કેપ છે વધારાના. કોણ છે? N cap. N cap શું છે? એક સદિશ જ છે. રાખીએ આગળ કે જ્યાં થીટા એ એ અને બી વચ્ચેનો ખૂણો છે, એટલે કે 0 થી પાઈમાં હશે, એટલે કે બે ચરણ સુધીમાં હશે. અને સદિશ જે એન કેપ છે એને બંને સદિશો એ અને બી ને લંબ એક એકમ સદિશ છે. કોણ છે? એકમ સદિશ છે. એટલે જે એન કેપ કોણ છે? એટલે કે એકમ સદિશ છે. સદિશ બી અને એન કેપ ને જમણા હાથની પદ્ધતિ રચે છે. કયા હાથની? તો કે જમણા હાથની પદ્ધતિ. આ સ્ક્રૂ છે, બરાબર? તો સ્ક્રૂને આપણે ફેરવવાનો છે ઘડિયાળની કાંટાની કઈ દિશામાં? તો કે વિરુદ્ધ દિશામાં જાય છે. ઓકે, કઈ દિશામાં? તો કે વિરુદ્ધ દિશામાં આપણે ફેરવવાનો છે સ્ક્રૂને. તમે જો આ રીતના મૂકશો, જમણા હાથના અંગૂઠાનો નિયમ, બરાબર? આ રીતના, આ રીતના છે, આ રીતના. ઓકે, જોઈએ, એટલું બધું આપણે ઇમ્પોર્ટન્ટ છે નહીં આમાં. ત્યાર પછી અવલોકનો છે. હવે જો અહીંયા આપણને જમણા હાથના જે સ્ક્રૂનો નિયમ છે, એટલે સદિશો છે, સદિશ એ અને સદિશ બી, એટલે જો સદિશની દિશા ઉપરની તરફ હોય તો એન હશે, નીચે તરફ હોય તો શું હોય? માઇનસ હોય. એટલે કે ધન અને ઋણ બંને માટે છે. ત્યાર પછી છે અવલોકનો. અવલોકનો અગત્યના છે. અવલોકનો શું છે કે એ ક્રોસ બી, સદિશ એ ક્રોસ બી શું છે? એક એકમ સદિશ છે, એટલે એક સદિશ છે. ધારો કે સદિશ એ અને સદિશ બી શૂન્યેતર સદિશો છે. જો સદિશ એ ક્રોસ સદિશ બી ઇક્વલ 0 હોય તો અને તો જ સદિશ એ અને સદિશ બી એકબીજાને સમાંતર છે. કેવા છે? સમાંતર છે. જ્યારે પેલામાં શું હતું? તો એકબીજાને શું હતું? લંબ હતું. એટલે કે સદિશ A cross B equal 0 થાય તો બંને સદિશો એકબીજાને શું કહેવાય? સમાંતર કહેવાય.
અને જો સદિશ એ ક્રોસ એ હોય તો એનું માન શું થઈ જાય? સદિશ એ ક્રોસ એ હોય તો શું થાય? 0 થઈ જાય. પેલામાં શું હતું? તો કે સદિશ એ નો સ્ક્વેર હતો. અને જો સદિશ એ ક્રોસ નો વિરોધી સદિશ હોય તો જવાબમાં શું આવે? માઇનસ આવે. પ્રથમ પરિસ્થિતિમાં થીટા બરાબર 0 અને દ્વિતીય પરિસ્થિતિમાં થીટા બરાબર પાઈ, એટલે આ માટે સાઇન થીટાની કિંમત શું થાય? 0 થાય. ઓકે, પેલામાં માઇનસ કિંમત હતી. જો થીટા બરાબર પાઈ બાય 2 હોય તો સદિશ એ ક્રોસ સદિશ બી નું માન શું થાય? સદિશ એ નું માન ગુણ્યા સદિશ બી, કેમ કે સાઇન પાઈ બાય 2 તો 1 થઈ જશે. ત્યારબાદ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે આ, જોઈએ આપણે આઈ સદિશો જો લંબ પરસ્પર લંબ સદિશો હોય તો આઈ જે કે માટે I cross I, J cross J, K cross K શું થાય? 0 થાય. પેલામાં શું હતું? 1 થતું હતું. જો આઈ ક્રોસ જે હોય તો શું થાય? કે થાય. જે ક્રોસ કે હોય તો શું થાય? આઈ થાય. કે ક્રોસ આઈ હોય તો શું થાય? જે થાય. આપણને દિશા આપેલી છે, બરાબર, અથવા અહીંયા પણ છે. આમાં જોઈ લઈએ આપણે, આ રીતનું હશે. અહીંયા આઈ, અહીંયા જે, અહીંયા કે. જો દિશામાં જઈએ આપણે ઘડિયાળની કાંટાની, અહીંથી આ બાજુ જઈએ તો આઈ ક્રોસ જે, તો જવાબમાં શું આવે? બાકી કોણ રહ્યું? કે. ઓકે, ત્યાર પછી J cross K, J cross K જવાબમાં શું આવે? આઈ. ત્યારબાદ K cross I, K cross I તો જવાબમાં શું આવે? જે આવે. જોઈ લઈએ આપણે, I cross I, I cross J K, J cross K I અને કે ક્રોસ આઈ તો જે. પણ જો એનાથી વિરુદ્ધ થાય, વિરુદ્ધનો મતલબ શું? અહીંયાથી આ બાજુ આવે, બરાબર, વિરુદ્ધ આવશે તો આપણે જોઈશું એના માટે નિશાનીમાં શું આવશે? તો કે માઇનસ થઈ જશે. શું થઈ જશે? માઇનસ. ધારો કે જે ક્રોસ આઈ થઈ જાય તો જવાબમાં શું આવે? જે ક્રોસ આઈ, અહીંયાથી આ બાજુ જઈએ તો જવાબમાં શું આવે? તો માઇનસ આવશે. ઓકે, કે માઇનસમાં એ રીતે સેમ આઈ ક્રોસ કે લઈએ તો જવાબમાં શું આવે? માઇનસ આવશે. ચલો જઈએ આગળ. સદિશોના ગુણાકાર સંદર્ભે બે શૂન્ય સદિશો એ અને બી વચ્ચેનો ખૂણો સાઇન થીટા બરાબર સદિશ એ ક્રોસ સદિશ બી નું માન છેદમાં સદિશ એ નું માન અને સદિશ બી નું માન છે. હવે ગુણાકાર માટે આ સમક્રમી છે નહીં, કેમ કે નિશાની એમાં બદલાઈ જાય છે. ઓકે, પેલામાં શું હતું? અદિશમાં સમક્રમી હતું, એટલે એ ક્રોસ બી હોય તો નિશાની બદલાઈ જાય એટલે માઇનસ બી ક્રોસ એ થાય. સદિશ એ ક્રોસ સદિશ બી બરાબર સદિશ એ નું માન સદિશ બી નું માન ગુણ્યા sine theta n cap. N cap શું છે? એક એકમ સદિશ છે. સૂત્ર છે આ બી ક્રોસ એ માટે, અને એન વન નામ આપ્યું. તમારા માટે આ અગત્યનું છે આ બંને સૂત્ર પણ.
ચલો, હવે જોઈએ અવલોકન નંબર 7. જુઓ, જે ક્રોસ આઈ હોય તો જવાબમાં શું આવે? માઇનસ કે આવે. કે ક્રોસ જે હોય તો જવાબમાં શું આવશે? માઇનસ આવશે, જે આપણે હમણાં પહેલા જ વાત કરી. જોઈએ અહીંયા, તમે આ બાજુ જશો, ઘડિયાળની કાંટામાં દિશામાં જઈએ આપણે, ઓકે. તો જે ક્રોસ આઈ હોય જવાબમાં શું આવે? માઇનસ કે આવે. આ કોણ આવે? જે ક્રોસ આઈ, ઓકે. ત્યારબાદ આઈ ક્રોસ કે લઈએ તો જવાબમાં શું આવે? તો માઇનસ, જે બાકી રહેતું હોય તે, મતલબ કે માઇનસમાં આવશે, ઓકે. જો તમે આમ જાઓ, ઘડિયાળની કાંટાની વિરુદ્ધ દિશામાં જશો તો જવાબમાં પ્લસ આવશે અને એની દિશામાં જશો તો જવાબમાં શું આવે? માઇનસ આવશે, ઓકે. જો સદિશ એ અને બી ત્રિકોણની પાસ પાસેની બાજુઓ દર્શાવતી હોય તો તેનું ક્ષેત્રફળ, એટલે ત્રિકોણનું ક્ષેત્રફળ 1/2 સદિશ એ ક્રોસ સદિશ બી નું માન છે, ઓકે. ત્રિકોણનું ક્ષેત્રફળ છે એ બી ગુણ્યા સીડી, એ બી પાયો છે, સીડી કોણ છે? વેધ છે, એટલે પાયા ગુણ્યા વેધ જેવું છે. સદિશ ત્રિકોણનું ક્ષેત્રફળ 1ના છેદમાં 2, બરાબર 1ના છેદમાં 2 સદિશ એ ક્રોસ સદિશ બી નું માન. ત્યારબાદ સમાંતર બાજુ ચતુષ્કોણ છે એટલે સબાચો, તો એના માટે ક્ષેત્રફળ છે સદિશ એ ક્રોસ બી, ઓકે. જો ત્રિકોણનું ક્ષેત્રફળ હોય તો 1/2 લખવાના અને સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ હોય તો સદિશ એ ક્રોસ સદિશ બી. આ નિયમો છે, વિભાજનનો ગુણધર્મ છે, તો એ જ છે A cross B plus A cross C, okay, lambda વાળું છે. ચાલો, હવે આપણે ઉદાહરણ જોઈએ. ચાલો, ઉદાહરણમાં જોઈશું. જો સદિશ એ બરાબર 2i plus j plus 3k અને સદિશ બી બરાબર 3i plus 5j minus 2k હોય તો એ ક્રોસ બી શોધવાનો છે. સદિશ એ ક્રોસ બી નું આપણે માન શોધવાનું છે, ઓકે. તો સદિશ એ ક્રોસ બી બંને માટે શું કરશું આપણે? નિશ્ચાયક લઈ લઈશું. આઈ જે કે ના સહગુણકો 2 છે, પછી 1 છે, પછી 3, 2 1 3. આના માટે બી માટે 3 5 અને -2. તો આઈ માટે શું હોય? જે હાર હોય એ હાર જતી રહે અને એનો સ્તંભ જતો રહે. આપણે આગળ ભણ્યા છે ચેપ્ટર 3 અને 4માં. તો વધે શું? 2 એકા 2 એટલે -2, માઇનસ 5 તરી 15 આઈ. જે માટે નિશાની આપણે કહીએ છીએ પ્લસ માઇનસ પ્લસ, ઓકે. તો જે લઈએ તો જે વાળી સ્તંભ જાય અને જે વાળી હાર જતી રહે. તો 2 દુ 4, માઇનસ 4, માઇનસ 3 તરી 9 જે. કે વાળી હાર જાય, કે વાળો સ્તંભ જાય, 2 પંચા 10, 3 તરી 9, ઓકે. 15 ને 2 17, માઇનસ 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 પ્લસ, 9 ને 4 13, પણ 13 કેવા પ્લસ, 10 માંથી 3 કાઢો તો કેટલા આવશે? 7 કે. તો આનું માન શોધી કાઢે, 17 નો વર્ગ, 13 નો વર્ગ અને 7 નો વર્ગ, તો કેટલા આવશે? 507.
મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ, ઉદાહરણ નંબર 23 છે. ઓકે, લંબવાળું આઈએમપી છે, પૂછાય. સદિશ એ આઈ જે કે, સદિશ બી છે આઈ ટુ જે થ્રી કે. તો સદિશ એ પ્લસ બી અને સદિશ એ માઇનસ બી બંનેને લંબ આપણે એકમ સદિશ શોધવાનો છે. શું શોધવાનું છે આપણે? એકમ સદિશ. આપણને ખબર જ છે એકમ સદિશનું સદિશ, આ એકમ સદિશ એ હોય તો સદિશ બી અપોન સદિશ બી નું માન. ઓકે, આપણે શોધતા હતા, આગળના ટોપિકમાં આપણે ભણ્યા છે. આ હતું એકમ સદિશ. તો મારે પહેલા કરવું શું પડે કે મારે પહેલા એ પ્લસ બી શોધવા પડે કે એ પ્લસ બી કેટલા થાય. પછી શું શોધવાનું આપણે? એ માઇનસ બી શોધવાનો. પછી એનો શું કરશું આપણે? ક્રોસ ગુણાકાર શોધીશું. ઓકે, એ બંનેનો ક્રોસ ગુણાકાર. ચાલો જોઈએ કે સદિશ એ પ્લસ બી લઈશું તો A plus B, I plus I two I, J plus J three J, K plus three K four K આવી ગયા. એ માઇનસ બી લઈશું, તેની બાદ બાકી, આઈ માંથી આઈ કાઢો તો જીરો આઈ થઈ જશે. જે માઇનસ ટુ કે એટલે માઇનસ ટુ કે અને કે માઇનસ થ્રી કે એટલે ટુ કે થઈ જશે. ઓકે, જે વાળા શું થઈ જશે? ખાલી જે થશે, માઇનસ જે. એ પ્લસ બી પરસ્પર લંબ હોય તો મારે શોધવાનું શું? આપણો ટોપિક કયો છે કે સદિશનો ગુણાકાર. શું છે ટોપિકમાં આપણો? સદિશ છે. ઓકે, ટોપિક કયો છે આપણો કે બે સદિશોનો સદિશ ગુણાકાર છે, એટલે ક્રોસ ઇનર પ્રોડક્ટ કહેવાય. તો A plus B cross A minus B, તો આપણે મેળવ્યા એ પ્લસ બી છે 2 3 4 અને એ માઇનસ બી છે 0 -1 અને -2, કેમ કે આપણી જોડે આઈ નો સહગુણક છે નહીં. નિશ્ચાયક શોધી કાઢીએ આનો. ત્રણ દુ છ, માઇનસ છ થઈ જશે અને અહીંયા માઇનસ માઇનસ પ્લસ ચાર, બાદ કરશું તો કેટલા આવશે? -2 આવશે. ત્યારબાદ જે વાળો જતી રહે હાર, -4. ઓકે, બે દુ ચાર થઈ જશે, માઇનસ માઇનસ પ્લસ થશે, કેમ કે નિશાન કઈ આવશે અહીંયા? પ્લસ માઇનસ અને પ્લસ. ત્યારબાદ છેલ્લે લાસ્ટમાં માઇનસ ટુ કે, ટુ કે માં શું થાય? આ જતી રહે, માઇનસ ટુ કે, બરાબર. તો આપણે નામ આપી દઈએ આને, ધારો કે સદિશ આ સી છે. ઓકે, હવે આનું માન શોધીશું. કોનું? આખા સદિશનું. તો બે નો વર્ગ ચાર, ચાર નો વર્ગ 16, બે નો વર્ગ ચાર, તો 24 થશે. 24 નું વર્ગમૂળ આઠ તરી 24, બે વર્ગમૂળમાં. હવે મારે એકમ સદિશ જોઈએ છે તો આ ફોર્મ્યુલા વાપરીએ આપણે. પણ અહીંયા કોણ છે? તો આપણે આખો સદિશ લઈ લીધો, એ લઈ લીધો, અથવા તમે આને આવું પણ લખી શકો કે A cross B, A plus B cross A minus B વાળું પણ લઈ શકો. પણ આપણે આનું નામ આપી દીધું પર્ટિક્યુલર. કયું નામ આપી દીધું? સી આપી દીધું. સી અપોન સદિશનું માન, સદિશ સી નું માન -1. ઓકે, આખું છે આ સદિશ છે -2 I upon six, એટલે માઇનસ માઇનસ જતા રહેશે, ટુ ટુ કેન્સલ થઈ જશે, 1 upon six, two upon six. Okay, અને બીજી એક નોંધ છે કે જ્યારે આપણે અહીંયા ગુણાકાર કરીશું, ઓકે, સદિશોનો, તો એ પ્લસ ઓર માઇનસમાં હશે, કાં તો એ પ્લસ પણ લેવાય અને માઇનસ પણ કિંમત હશે. ઓકે, ક્રોસ ગુણાકાર છે.
ત્યારબાદ ઉદાહરણ 24. આપણને એ આપેલું છે 1 1, બી છે 1 2 3, સી છે 2 3 1. તો આના માટે મારે શું કરવું પડે? તો કે પહેલા તો આનો સ્થાન સદિશ શોધવો પડશે આપણે. તો આ એ છે એટલે ઓ એ, આ ઓબી અને આ ઓસી. એબી માટે શું થાય? બી એ માંથી, એટલે ઓબી માંથી શું કરવાનું? બાદ કરવાનું, એટલે 1 માઇનસ 1 એટલે 0 થઈ જશે. ટુ માંથી, ત્યારબાદ ટુ માંથી એક કાઢો એક જે વધશે, ત્રણ માંથી એક કાઢો તો બે કે વધે. એવું સેમ એસી માટે, તો બે માંથી એક કાઢો તો એક, ત્રણ માંથી એક કાઢો તો બે, એક ઓછા એટલે 0 થઈ જશે. ઓકે, ત્રિકોણનું ક્ષેત્રફળ વન હાફ હમણાં લખ્યું આપણે, આગળ જોયું હતું. તો ત્રિકોણનું ક્ષેત્રફળ વન હાફ સદિશ એ ક્રોસ સદિશ બી. તો એ ક્રોસ સદિશ નું માન લઈ લઈએ. ઓકે, એ ક્રોસ બી, તો એ ક્રોસ બી કેટલા છે? આઈ તો 0 જ છે, એટલે આખી આ 0 1 2, જેમાં કે 0 છે તો કે વાળા 0, તો આખું 0 થઈ જવાનું. ઓકે, 0 માટે આઈ માટે શોધીએ આપણે, તો આ 0 થઈ જશે. બે દુ ચાર, પણ માઇનસ ચાર આવશે. જે માટે આ 0, વધશે શું? ખાલી ટુ જે, પ્લસ માઇનસ નિશાન આપી દો, plus minus plus minus minus plus two j થઈ જશે. અને કે માટે આ હાર જતી રહે, એનો હાર જાય ને સ્તંભ જાય 0 1, પણ વન કેવા? માઇનસ કે. હવે આનું માન શોધી કાઢશું, 21 આવશે. આ ત્રિકોણનું ક્ષેત્રફળ શું હોય? એકના છેદમાં બે પાયો ગુણ્યા બે, એટલે કે વન હાફ આપણને કેટલું મળી ગયું? એ ક્રોસ બી, તો વર્ગમૂળમાં 21. ત્યાર પછી જેની પાસ પાસેની બાજુઓ સદિશો એ આપેલા છે અને બી આપેલો હોય તેવા સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ સેમ આ જ રીતે, પણ ત્યાં આપણે વન હાફ હતું. ઓકે, તો અહીંયા વન હાફ હશે નહીં. તો જોઈ લઈએ એ ક્રોસ બી, તો આપણને એ આપેલા છે, એના સહગુણકો 3 1 4 3 માઇનસ 1 1. તો ત્રણ ના એમના એમ રાખીશું તો એક એકા એક, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. ચાર એકા ચાર, ચાર ને એક પાંચ આવી. ઓકે, તો આ જતી રહે, સ્તંભ જાય, એની હાર જાય, બરાબર? કોના માટે? જે માટે. તો ત્રણ એકા ત્રણ, ચાર એકા ચાર, ત્રણમાં ચાર કાઢો એક, પણ પ્લસ પ્લસ માઇનસ થઈ જશે. તો આપણને આ રીતનું મળશે એ રીતે. ઓકે, હવે આ ઉદાહરણ જોઈએ આપણે, ઉદાહરણ પ્રમાણે જવાનું. કયું ઉદાહરણ છે આ? ઉદાહરણ નંબર 22 છે. ઓકે, એ હોમવર્કમાં તમારે ગણવાનો છે. લંબ સદિશ છે, લંબ એકમ સદિશ. તો ઉદાહરણ કયું છે? તો કે 23 છે, હમણાં ગણ્યા છે આપણે. ઓકે, છે ને લંબવાળું 22મું. ત્યાર પછી જુઓ, આ ઉદાહરણ છે 24મું અને 25મું, તો એના માટે આ રહ્યું, એટલે આ ઉદાહરણ કયું આવશે? 24મું. અને આ ઉદાહરણ કયું હશે? તો કે 25મું. બાકી કયા રહ્યા? દાખલો ત્રીજો જોઈએ આપણે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, આઈએમપી એક્ઝામ્પલ. હવે જોઈએ આપણે એક્ઝામ્પલ કયું? ત્રીજું, એટલે આઈએમપી એક્ઝામ્પલ છે, મોસ્ટ આઈએમપી.
સંખ્યા લખી લઈએ આપણે એની. દાખલા નંબર ત્રીજો. જો એકમ સદિશો આપણને કીધેલા છે, કયો દાખલો નંબર ત્રીજો. જો એકમ સદિશો એ આપેલું છે આપણને, એટલે એકમ સદિશ છે. ત્રીજો એક્ઝામ્પલ, જો એકમ સદિશ છે આપણી જોડે એ આઈ સાથે ખૂણો બનાવે પાઈ બાય થ્રી, અને આપણને ખબર જ છે કે આ રીતે આપણે ભણેલા કે સદિશ આઈ સાથે કયો ખૂણો હોય? આઈ, જે અને કે. આઈ સાથે કયો ખૂણો હશે? આલ્ફા, જે સાથે બીટા અને કે સાથે કયો ખૂણો હશે? તો કે ગામા. તો આપણને આલ્ફા આપેલા છે, એટલે કે આઈ સાથે ખૂણો કેટલો છે? આલ્ફા, પાઈ બાય થ્રી છે, બીટા છે એ કેટલો છે? પાઈ બાય ફોર છે, અને કે સાથે ખૂણો લઘુ કોણ બનાવે છે, એટલે કે ચરણ પહેલામાં હશે, એટલે આપણે ગામા છે એ થીટા છે. તો થીટા શોધો અને સદિશ એના ઘટકો શું થશે? પણ જો અહીંયા આપણને કીધું છે કે સદિશ એ છે એ કેવો સદિશ છે? તો કે એક એકમ સદિશ છે, એટલે પોતે એક સદિશ છે, એટલે કે I plus J plus K. Okay, પડે છે ખબર? આઈ જે કે. આના માટે જે દિક્કો સાઈન છે આની શું આવે? એક્સ આવે, આની શું આવશે? વાય આવશે, અને આની કોણ આવે? જે. અથવા આની દિક્કો સાઈન શું આવે? L I cap plus Y J cap plus L M N K cap. અથવા આના માટે હજુ પણ છે સદિશ એ માટે શું થાય? એલ હોય તો શું લખાય? Cos alpha I plus cos beta J plus cos gamma K. Okay, આના માટે આપણે શોધવું પડશે હજુ તો આલ્ફા, બીટા અને ગામા. મેં તમને નોંધ લખાઈ હતી, નોંધમાં જોજો, આપણે જો હતું L square plus M square plus N square is equal to 1, આવું છે લખાયું હતું. તો જોઈ લઈએ કે એમાં હતું શું એ ખરેખર. જ્યારે ચેપ્ટર સ્ટાર્ટ કર્યું ત્યારે સ્ટાર્ટિંગમાં લખાયું હતું, તો આપણે એનો ઉપયોગ કરવાનો છે. જો આ રહી છે દિક ગુણોત્તર L square M square plus N square equal to 1. પણ એલ એમ એ કોણ છે? તો કે કોસ આલ્ફા છે, કોસ બીટા છે અને કોસ ગામા છે. તો આપણે એનો ઉપયોગ કરશું.
પહેલા તો આપણે કરવાનું શું કે આમાં થીટા શોધવો પડશે. ઓકે, અને આ દાખલો મોસ્ટ આઈએમપી છે. થીટા આપણે એનો શોધવો પડશે કે થીટા આપણને શું મળશે તે. થીટા માટે શું કરશે? એનો ઉપયોગ કરીએ કોનો? L square plus M square plus N square નો. એલ સ્ક્વેર એટલે કોણ આવે? Cos alpha square, cos square alpha plus cos square beta plus cos square gamma એટલે કોણ છે? થીટા છે, ઇક્વલ ટુ વન છે. તો કોસ સ્ક્વેર આલ્ફા, આપણે જે આલ્ફા ખૂણો આપેલો છે, આલ્ફા કેટલો છે? Pi by three. તો cos square pi by three plus cos square beta, તો બીટા પણ છે આપણી જોડે, તો કોસ સ્ક્વેર બીટા કેટલો છે? Pi by four plus cos square theta આપણે શોધવાના છે. ઓકે, તો cos square pi by three, cos pi by three ની કિંમત કેટલી થાય એ આપણે શોધવી પડશે. ઓકે, તો cos square pi by three કેટલા હશે? તો કે એના સ્ક્વેર છે, cos square pi by three એટલે કે કેટલા થાય? 60 થાય. અને કોસ 60 એટલે કેટલા હશે? વન હાફ હશે. ઓકે, વન હાફ નો સ્ક્વેર થાય ને, કે સાઇન 0 0, સાઇન 30 વન હાફ, સાઇન 45 one upon root two, sine 60 root three by two. આ જીરો નો ખૂણો, આ 30 નો, આ 60 નો, આ 45 નો અને આ 90 નો. તો વન થઈ ગયા. ગાડી ઊંધી જવા દો. વન, ત્યારબાદ રૂટ થ્રી બાય ટુ, ત્યારબાદ વન અપોન ટુ, ત્યારબાદ વન અપોન રૂટ ટુ, ત્યારબાદ સોરી અહીંયા 45, અહીંયા 60, ત્યારબાદ વન અપોન ટુ અને જીરો. આપણે જોઈએ શું? પાઈ બાય થ્રી એટલે કેટલા કહેવાય? 180 કહેવાય. 80 થઈ જશે. 60 60 60, વન અપોન ટુ આવી ગયા. ઓકે, ત્યારબાદ cos square pi by four એટલે કેટલા છે? વન અપોન રૂટ ટુ. તો વન અપોન રૂટ ટુ નો square plus cos square theta is equal to one થઈ જશે. તો આનો થશે વન બાય ફોર પ્લસ આ થશે one upon two plus cos square theta is equal to one. ચાલો લસા લઈ લઈએ આનો. તો લસા કેટલો આવશે? બે દુ ચાર. ઓકે, તો વન બાય આખાના છેદમાં ચાર. તો મારે આને કેટલા ગુણવા પડે? બે વડે ગુણવા પડે. તો બે વડે ગુણી કાઢું, plus cos square theta is equal to one. તો આ કેટલા થઈ જશે? Three by four. Three by four ને આ બાજુ લાવીએ તો માઇનસ થઈ જશે. તો cos square theta is equal to one minus three by four. તો cos square theta is equal to ચારમાંથી ત્રણ કાઢ નાખો તો કેટલા વધશે? એક ના છેદમાં ચાર અને એનું વર્ગમૂળ આપણને શું મળે? Plus or minus one by two. એટલે થીટા આપણને મળી જશે. શું મળશે થીટાની કિંમત? તો કે એક વન બાય ટુ અને એક શું મળશે? Minus one by two.
1/2 કઈ જગ્યા પર આવે? તો કે પાઈ બાય થ્રી આવે. તો કોસ પાઈ બાય થ્રી અને આ શું મળશે? થીટા માઇનસ પાઈ બાય. પણ આ શક્ય નથી. કેમ શક્ય નથી? કેમ કે લઘુકોણ છે અને પ્રથમ ચરણમાં છે. ઓકે, કયું છે? લઘુકોણ છે, એટલે આ શક્ય છે નહીં. તો આપણને થીટા મળી ગયો પાઈ બાય થ્રી. થીટા એટલે કોણ મળ્યું આપણને? તો કે ગામા મળી ગયો. ગામા કેટલા મળ્યો? Pi by three. Most important example છે. ઓકે, તો આપણું કામ પતી ગયું, એક કામ પતી ગયું. આપણે શોધવાનું શું હતું? તો કે થીટા શોધવાનો હતો, તો આપણને થીટા મળી ગયો. હવે એના ઘટકો શોધવાના છે. સદિશ એના ઘટકો શું મળશે એ આપણે શોધવાના છે. તો એના માટે ખબર જ છે આપણને કે લખ્યું તો અહીંયા સ્ટાર્ટિંગમાં એલ એમ એન. સદિશ એના ઘટકો શું થાય? એલ એટલે કોણ કહેવાય? કોસ આલ્ફા. એટલે કોસ આલ્ફા, આલ્ફા કેટલા છે આપણી જોડે? તો કે કોસ આલ્ફા છે પાઈ બાય થ્રી અને આઈ પ્લસ કોસ બીટા છે પાઈ બાય ફોર જે, અને આપણને કોસ ગામા મળી ગયા. કોસ ગામા કેટલા મળ્યા? પાઈ બાય થ્રી કે મળી ગયા. સદિશ એ બરાબર કોસ પાઈ બાય થ્રી એટલે 1/2 I, 1/√2 J અને પાઈ બાય થ્રી એટલે 1/√2 કે. તો આપણને આ મળી ગયો એક એકમ ઘટક, સદિશ એના ઘટકો. ઓકે, ઈઝી છે, તો છે નહીં આમાં અગત્યનું છે આ. ચલો, ત્યાર પછી છે સાબિત દર્શાવો કે એ માઇનસ બી, આપણે સાબિત કરવાનું છે. ચોથો, સદિશ એ માઇનસ સદિશ બી નો ક્રોસ ગુણાકાર સદિશ એ પ્લસ સદિશ B is equal to 2 into સદિશ એ ક્રોસ બી, આવું લાવવાનું. જો સદિશમાં શું હોય? આમાં ક્રોસમાં એ ક્રોસ એ શું થઈ જશે? તો કે 0 થઈ જશે. ચાલો, ગુણાકાર કરશું, પહેલાના ગુણાકાર પહેલા જોડે, સદિશ એ ક્રોસ સદિશ એ, ત્યારબાદ પ્લસ છે તો પ્લસ સદિશ એ ક્રોસ સદિશ બી. ઓકે, ત્યારબાદ માઇનસ સદિશ બી ક્રોસ સદિશ એ, ત્યારબાદ માઇનસ જ છે, માઇનસ સદિશ બી ક્રોસ સદિશ બી ક્રોસ. આ છે આપણું ડાબા. ચાલો, એ ક્રોસ એ શું થાય? કે 0 થઈ જાય. તો અહીંયા વધે શું? એ ક્રોસ સદિશ બી. ઓકે, આ છે માઇનસ સદિશ બી ક્રોસ સદિશ એ, આ પણ શું થઈ જશે? તો 0 થઈ જશે. એટલે બંને 0 થઈ ગયા. તો વધ્યું શું? સદિશ એ ક્રોસ સદિશ બી માઇનસ સદિશ બી ક્રોસ સદિશ એ. પણ જે સદિશોનો સદિશ ગુણાકાર છે સમક્રમી છે નહીં. એટલે આપણે હમણાં જોયું હતું, જો હું આને માઇનસ છે, સદિશ બી ક્રોસ એ છે, હું આને એને આગળ લાવું તો શું થઈ જાય? પ્લસ થઈ જાય. એટલે એ ક્રોસ બી, એટલે માઇનસ માઇનસ શું થાય? પ્લસ થાય. એટલે કે અહીંયા એ ક્રોસ બી માઇનસ છે, તો આને ઊંધું લખીએ તો માઇનસ સદિશ એ ક્રોસ સદિશ બી. એક પ્લસ પ્લસ થઈ જશે, માઇનસ માઇનસ પ્લસ, તો બંને ક્લિયર થઈ જશે, તો ટુ ટાઈમ થઈ જશે, two times A cross B. આ કોણ છે આપણું? તો કે જબા છે. ઓકે.